નમસ્કાર પ્રિય ભક્તજનો, આપનું હાર્દિક સ્વાગત છે nagarwel ચેનલમાં. હરે કૃષ્ણા. આજે આપ સૌને દેવશયની એકાદશીની હાર્દિક શુભેચ્છાઓ. આ પવિત્ર દિવસે ભગવાન શ્રી વિષ્ણુ યોગ નિદ્રામાં પ્રવેશ કરે છે અને ચાતુર્માસનો આરંભ થાય છે. આજના પવિત્ર પ્રસંગે ચાલો સાંભળીએ દેવશયની એકાદશી સાથે જોડાયેલી પ્રાચીન અને પૌરાણિક કથા. આ કથાનું વર્ણન આપણને ભવિષ્યોત્તર પુરાણ માંગ મળે છે. શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદ. એક વખત યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કેશવ, અષાઢ માસના શુક્લ પક્ષમાં આવનારી એકાદશીનું નામ શું છે? આ દિવસના ઉપાસ્ય દેવ કોણ છે અને આ વ્રતની વિધિ શું છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહેલું, હે રાજન, એ જ પ્રશ્ન નારદમુનિએ તેમના પિતા બ્રહ્માજીને કર્યો હતો. હવે એ જ પ્રસંગ હું તમને કહું છું. નારદમુનિએ બ્રહ્માજીને પૂછ્યું, હે પિતાશ્રી, કૃપા કરીને કહો કે કયો વ્રત ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ છે? બ્રહ્માજીએ કહેલું, હે નારદ, આ સંસારમાં એકાદશી કરતા ઉત્તમ વ્રત બીજું કોઈ નથી. જે મનુષ્ય આ વ્રત કરે છે એના પાપનો નાશ થાય છે અને જે નહીં કરે તે નિશ્ચિતપણે નરકમાં જાય છે. અષાઢ માસના શુક્લ પક્ષમાં આવનારી એકાદશીનું નામ છે દેવશયની એકાદશી. હવે એ જ દેવશયની એકાદશીનો એક સુંદર ઇતિહાસ હું તને કહું છું. એક વખત રાજા માંધાતા પૃથ્વી પર શાસન કરતા હતા. તેઓ પ્રજાના માટે પિતા સમાન હતા. તેમની પ્રજા હંમેશા સુખી અને સમૃદ્ધ રહી. પણ એક વખત સતત ત્રણ વર્ષ સુધી વરસાદ ના પડ્યો. પ્રજાજનો ભૂખ અને પીડાથી પીડાઈ ગયા. તેઓ રાજા પાસે જઈને કહે છે, હે રાજન, વરસાદ થતો નથી એટલે અનાજ નથી. અનાજ વગર જીવન શક્ય નથી. કૃપા કરીને અમારું રક્ષણ કરો. રાજાએ કહ્યું, હા, તમે સાચું કહ્યું. અનુશાસન મુજબ રાજાના પાપોના પરિણામે પ્રજા દુઃખી થાય છે. હું સદગત જીવન જીવું છું, પણ પ્રજાના હિત માટે હું કોઈ પણ ઉપાય કરું છું. રાજા પોતાની સેનાની સાથે વનમાં ગયા અને ઋષિ મુનિઓના આશ્રમ ભ્રમણ કરતા જતા ઋષિ અંગીરાના આશ્રમમાં પહોંચ્યા. ઋષિ અંગીરાએ રાજાને આશીર્વાદ આપ્યા અને પ્રશ્ન કર્યો, હે રાજન, તારા રાજ્યમાં શાંતિ છે? રાજાએ કથા કહેવી શરૂ કરી અને રાજ્યના દુઃખદ પરિસ્થિતિ વિશે વાત કરી. ત્યારે ઋષિ અંગીરાએ કહ્યું, હે રાજન, તમારા રાજ્યમાં એક શૂદ્ર વ્યક્તિ તપ કરે છે. સત્યયુગમાં માત્ર બ્રાહ્મણોને તપ કરવાની અનુમતિ છે. તેથી એ અધર્મ છે અને એ કારણે રાજ્યમાં દુષ્કાળ આવ્યો છે. તમે એ શૂદ્રનો વધ કરો તો રાજ્યમાં સમૃદ્ધિ પાછી આવશે. રાજા દુઃખી થઈ ગયા. તેમણે કહ્યું, હે મહર્ષિ, હું એક નિર્દોષ તપસ્વીનો વધ નથી કરી શકતો. કૃપા કરીને બીજો કોઈ ઉપાય કહો. ત્યારે ઋષિ અંગીરાએ કહ્યું, તમે દેવશયની એકાદશીનું વ્રત કરો. આ વ્રતથી નિશ્ચિતપણે રાજ્યમાં વરસાદ થશે. આ પવિત્ર તિથિ પર તમે તમારા પરિવાર અને સમગ્ર પ્રજાજનો સાથે વ્રત કરો.
રાજા તે વાત સાંભળી ખુશ થયા અને પાસા દરબારમાં આવ્યા. અષાઢ માસના શુક્લ પક્ષમાં આવેલા દિવસે તેમણે વ્રત કર્યું અને એ વ્રતના પાવન ફળ રૂપે રાજ્યમાં વરસાદ થયો, અનાજ ફળીભૂત થયું અને બધે સુખ શાંતિ છવાઈ ગઈ. દેવશયની એકાદશીનું પાલન કરનારાને અખંડ પુણ્ય, શુભફળ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ આ એકાદશીની કથા સાંભળે છે કે વાંચે છે તેના તમામ પાપો નાશ પામે છે. દેવશયની એકાદશીને પદ્મા એકાદશી અથવા હરિશયની એકાદશી પણ કહે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ યોગ નિદ્રામાં પ્રવેશ કરે છે અને ચાતુર્માસના પવિત્ર સમયનો આરંભ થાય છે. ચાતુર્માસના મહાત્મ્ય અને ઉપવાસ વિધિ. આ ચાર માસ ચાતુર્માસમાં વિશેષ રૂપે ધાર્મિક ક્રિયાઓ, જપ, તપ અને ભક્તિ કરવી જોઈએ. આ દિવસ દેવશયની એકાદશી એ આધ્યાત્મિક પવિત્ર યાત્રાનો આરંભ છે. વ્રત કરવાના નિયમો આ પ્રમાણે છે. બ્રહ્મ મુહૂર્તે ઉઠવું, ભગવાન વિષ્ણુના દર્શન અને આરતી કરવી, સંકલ્પ લેવો, ગંગાજલથી તુલસી સેવાનું વિશેષ મહાત્મ્ય છે, ઘીનો દીવો રાખવો, તુલસી માતાને પદ્ધતિથી પાણી આપવું, તેમનું નામસ્મરણ કરવું, દિવસભર હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો, ભોજનમાં અનાજ, દાળ, તલ, મસૂર, ચણા વગેરે નહીં લેવા, ફળ, કંદમૂળ, દૂધ અથવા એકાદશી માટેનું પ્રસાદ લેવો, રાત્રે જાગરણ કરવું. આગળના દિવસે એટલે કે દ્વાદશી પર બ્રહ્મ મુહૂર્તે ઉઠી વ્રતનું પારણ કરવું, બ્રાહ્મણને ભોજન આપવું, દાન કરવું, પછી ભગવાનને વ્રતનું ફળ અર્પણ કરી પોતે ભોજન લેવું ભક્તિભાવ સાથે. આવી છે આપણા શાસ્ત્રોમાં દર્શાવેલી દેવશયની એકાદશીની પાવન કથા અને મહિમા. તો આવો આ ચાતુર્માસના પવિત્ર આરંભમાં આપણી આધ્યાત્મિક યાત્રા શરૂ કરીએ અને ભગવાન શ્રી હરિના ચરણોમાં પોતાનું જીવન સમર્પિત કરીએ. હરે કૃષ્ણા, જય શ્રી વિષ્ણુ. જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને nagarwel ચેનલને સબસ્ક્રાઇબ કરો.